ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11માં આપણે ત્રીજું ચેપ્ટર લઈએ. આપણે ન્યાય જોઈ લીધો, સાહિત્ય પરિચય છે એ પણ જોયો. હવે આપણે પાઠ તરફ થોડીક ચેપ્ટર છે એ લઈએ. આપણે ત્રીજું ચેપ્ટર છે, પહેલું અને બીજું છે અગાઉ લીધેલું છે. હવે આપણે બીજું છે એની શરૂઆત, સોરી, ત્રીજું છે એની વર્ષાવર્ણનમ, વર્ષા વર્ણન, વર્ષા ઋતુનું વર્ણન, એ ત્રીજું ચેપ્ટર છે એ લઈએ છીએ. મહર્ષિ વેદ વ્યાસે 18 પુરાણોની રચના કરી છે. 18 પુરાણોમાં ભાગવત પુરાણ છે એ ઉત્તમ મનાય છે. તેમાં કુલ 12 સ્કંદ અને 18,000 શ્લોકો આવેલા છે. ભાગવત પુરાણના 10મા સ્કંદના 20મા અધ્યાયમાં વર્ષા અને શરદ ઋતુનું સુંદર વર્ણન પ્રાપ્ત થાય છે. જો ભાગવત પુરાણ આપણે ક્યારેય વાંચતા હોય વિદ્યાર્થી મિત્રો, તો તમને એમાં વર્ષા અને 10મા સ્કંદમાં વર્ષા અને શરદ ઋતુનું સુંદર વર્ણન પ્રાપ્ત થાય છે. તેમાંથી વર્ષા ઋતુને લગતા 7 શ્લોકો અહીં લેવામાં આવ્યા છે. વર્ષા ઋતુનું આગમન થતાં જ વાદળની ગર્જના અને વીજળીના ચમકારાથી આકાશ છવાઈ જાય છે. આપણે ખબર છે, વર્ષા ઋતુનું શરૂઆત થાય ત્યારે આકાશમાં કાળા ડિબાંગ વાદળાઓ છે આવે છે, ચારે બાજુથી ઉપર ચડી આવે, વીજળી છે એ ચમકવા લાગે છે, ત્યાર પછી ગાજવીજ થાય છે અને વરસાદ છે એ વરસવા માંડે છે. વાદળોમાંથી જળની ધારાઓ વરસવા લાગે છે. વરસાદનું આગમન થતાં ધરતી સુંદર બનીને શોભવા લાગે છે. ધન ધાન્યથી ભરપૂર ખેતરો જોઈને ખેડૂતો ખુશ થઈ જાય છે. વરસાદ આવે લોકો ખુશ થાય છે, પણ હમણાં તો 2 વર્ષથી આપણે પણ બહુ દુઃખી થઈ જાય છે. બહુ વરસાદ છે એ વધી જાય છે. બધી વસ્તુ છે એ માપમાં હોય તો બહુ સારું. જળચર અને સ્થળચર પ્રાણીઓ, જળ એટલે પાણીમાં રહેનારા, સ્થળ એટલે જગ્યા, જમીન ઉપર રહેલા, એકદમ નવું રૂપ ધારણ કરે છે. ચારે બાજુ નવું ઘાસ ઉગી નીકળે છે. આપણે ખબર છે વર્ષા ઋતુ આવે તો કેવો ફેરફાર થાય. તેથી રસ્તાઓ ઢંકાઈ જાય છે. વર્ષાનું આગમન મયુરો માટે એટલે કે મોર માટે ઉત્સવ બની જાય છે. તેઓ વધુ ટહુકાઓ કરી અને પોતાની ખુશી વ્યક્ત કરે છે. આ કાવ્યની ખૂબી એ છે કે તેમાં વર્ષા ઋતુનું વર્ણન અત્યંત સુંદર શબ્દોમાં થયું છે. અહીં ઉપમા અલંકારનો પ્રયોગ રમણીય છે. ઉપમા અલંકાર, એક વસ્તુની સરખામણી બીજી વસ્તુ સાથે થાય ત્યારે ઉપમા અલંકાર બને છે. આપણે 10મા ધોરણમાં અલંકારો ભણતા એમાં આવતું પેલું ઉપમા અલંકાર. અલંકાર બે પ્રકારના છે, શબ્દાનો અલંકાર અને અર્થાનો અલંકાર. શબ્દાનો અલંકારમાં 4 પ્રકાર અને અર્થાનો અલંકારમાં 9 પ્રકાર આવે છે. આ ઉપમા અલંકાર છે એ અર્થાનો અલંકારનો એક પેલો પ્રકાર છે.
વળી ઉપમા તરીકે પસંદ કરેલા પદાર્થો ખૂબ જ આકર્ષક છે. જેમ કે ત્રીજા પદ્યમાં રાત્રિના પ્રારંભે અંધારામાં ચમકતા આગિયાઓને પાખંડી લોકો સાથે, નહીં દેખાતા ગ્રહોને વેદો સાથે સરખાવ્યા છે. કલિયુગમાં પાપનું સામ્રાજ્ય પ્રવર્તે છે, તેથી પાખંડીઓનો પ્રભાવ જોવા મળે છે, જ્યારે વેદો સાવ ભૂલાઈ જાય છે. છઠ્ઠા શ્લોકમાં ઘાસથી ઢંકાઈ ગયેલા માર્ગોને અભ્યાસના અભાવે વિસરાઈ ગયેલા વેદજ્ઞાન સાથે અને સાતમા શ્લોકમાં વાદળોના આગમનથી હરખાઈ ગયેલા મયુરોને ગૃહસ્થ લોકો સાથે સરખાવવામાં આવ્યા છે. પાંચમા શ્લોકમાં નવ વારિની સેવયા અને હરિની સેવયા શબ્દોના પ્રયોગમાં યમકની ચમત્કૃતિ છે. આ બધા પદ્યો અનુષ્ટુપ છંદમાં લખાયેલા છે. છંદ છે એ અનુષ્ટુપ છે અને એમાં ઉપમા અલંકારનો પ્રયોગ થયો છે. આપણે સંસ્કૃત ભાષામાં અલંકાર છે આ વખતે 11મા ધોરણમાં અને 12મા ધોરણમાં ભણવાના રહેશે. કુલ 7 શ્લોક છે અને ત્યાર પછી આપણે એનું સ્વાધ્યાય છે એ જોશું. જોઈએ તો શ્લોકની શરૂઆત છે આપણે કરીએ. પહેલો શ્લોક છે અહીંયા, તતઃ પ્રાવર્તત પ્રાવૃષ્ટ સર્વસત્વ સુખપ્રદા વિદ્યોતમાન પરિધિક વિસ્ફુર્જિતર્નભસ્તલા. શ્લોક છે પણ શરૂઆત થશે તતઃ સર્વસત્વ સુખપ્રદા, ત્યાંથી શરૂઆત થશે એની. તતઃ સર્વસત્વ સુખપ્રદા ત્યાંથી શરૂઆત થશે અહીંથી. સર્વ પ્રાણીઓને સુખ આપનાર, ત્યાર પછી સર્વ પ્રાણીઓને સુખ આપનાર વિદ્યોતમાન પરિધિ. વિદ્યોતમાન પરિધિ શબ્દનો અર્થ થાય છે ચમકતા, તેજો વર્તુળવાળી, ચમકતી વીજળીની વાત કરી છે. વિસ્ફુર્તિર્જન ભસ્તલા, ભસ્તલા શબ્દનો અર્થ થાય છે ખળભળતા આકાશવાળી, ગરજતા આકાશવાળી. અને પ્રાવર્ત શબ્દનો અર્થ થાય છે પ્રવૃત્ત થાય છે, શરૂ થાય છે. હસ્ત્યંત ભૂતકાળ છે. પ્રાવર્તત, પ્ર પ્લસ વૃત્ત, હસ્ત્યંત ભૂતકાળ અન્ય પુરુષ એક વચનનું રૂપ છે. પ્રવૃત્ત થવું, શરૂ થવું. હવે શ્લોકનું ભાષાંતર બોલું છું. સર્વ પ્રાણીઓને સુખ આપનાર, આવડું આ. પછી કયો શબ્દ બોલ્યા હતા આપણે? વિદ્યુતવાળો. અહીંથી ચમકતા અને તેજો વર્તુળવાળી, ત્યાર પછી વિફુર્તિ તેજો વર્તુળવાળી અને ખળભળતા ગરજતા આકાશવાળી વર્ષા ઋતુ છે એ પ્રાવૃત એટલે શરૂ થઈ છે. પ્રાવૃત પ્રાવર્તત એટલે શરૂ થઈ છે, શરૂ થવા જઈ રહી છે. ફરીથી પેલા શ્લોકનું ભાષાંતર બોલું છું. પછી, તતઃ એટલે પછી, બધા પ્રાણીઓને સુખ આપનારી, સર્વસત્વ સુખપ્રદા, બધા પ્રાણીઓને સુખ આપનારી.
વિદ્યુતમાન પરિધિ એટલે કે ચમકતા તેજો વર્તુળવાળી. વિસ્ફુર્તિજનભસ્થલા શબ્દનો અર્થ થાય છે કે આકાશવાણી, ગરજતા આકાશવાળી. પ્રાવર્તત પ્રાવૃત એટલે કે આ વર્ષા ઋતુ છે એ શરૂ થઈ છે. હજી એક વખત બોલું છું. પછી સર્વ સત્વ સુખપ્રદા, બધા પ્રાણીઓને સુખ આપનારી. આ શબ્દનો અર્થ થાય છે તેજો વર્તુળવાળી અને ખળભળતા ગરજતા આકાશવાળી વર્ષા ઋતુ શરૂ થઈ છે. આ પેલો શ્લોક છે. ત્યાર પછી બીજો શ્લોક છે. અષ્ટમાસાના નિપિતમ યદ ભૂમ્ય જલમયમ વસુ સ્વગોભીર્મોકુમારેભે ભાસ્કરઃ કાલ આગતે. હવે એનો અન્વય એટલે કે એને ગોઠવીને બોલું છું. કાલે આગતે અષ્ટમાસાનો ભૂમ્યા યદ જલમય વસુનિપિતમ ભાસ્કરઃ સ્વગોભી મોક્તુમ ઓરંભે, મોક્તુમ આરંભે. સ્વગોભી શબ્દ છે અહીંથી છૂટો પડે. સ્વગોભી મોક્તુમ આરંભે, મોક્તુમ પ્લસ આરંભે, ત્યાંથી એ છૂટો પડે છે. કાલે આગતે, ત્યાંથી આ શ્લોકની શરૂઆત થઈ છે. કાલે આવે, કાલે એટલે કાલ નહીં, આવતીકાલ નહીં, પણ યોગ્ય સમયે, સમય આવે ત્યારે. અષ્ટમાસાન એટલે 8 મહિના, અષ્ટમાસાન એટલે 8 મહિના સુધી. ભૂમિ એટલે જમીન, ધરતીનું, જમીનનું. જલમ અયમ એટલે પાણીરૂપી દ્રવ્ય, પાણીરૂપી દ્રવ્ય લઈને અથવા પ્રાપ્ત કરીને. સૂર્ય પીધું, ભાસ્કર એટલે સૂર્યએ પીધું હતું તેને પોતાના કિરણો વડે. સ્વગોભી શબ્દનો અર્થ થાય કિરણો વડે. સ્વગોભી શબ્દ પોતાના કિરણો વડે. સ્વગોભી શબ્દ અહીંથી છૂટો પડે છે ને. સ્વગોભી શબ્દ એટલે પોતાના કિરણો વડે છોડવાની શરૂઆત કરી. મોક્તુમ એટલે છોડવાની, મોક્તુમ શબ્દ અહીંયા છે ને, મોક્તુમ એટલે છોડવાની, આરંભે એટલે શરૂઆત કરી. સ્વગોભી એટલે પોતાના કિરણો વડે, મોક્તુમ એટલે છોડવાની અને આરંભે એટલે શરૂઆત કરી. ભાસ્કર એટલે સૂર્યએ, કાલ આગત એટલે સમય આવીએ, નિપિતમ એટલે પીધું હતું, અષ્ટમાસન એટલે 8 મહિના સુધી યોગ્ય સમયે, પાછું બોલું છું, સમય આવે ત્યારે 8 મહિના સુધી ધરતીનું જે પાણીરૂપી દ્રવ્ય સૂર્યએ પીધું હતું તેને પોતાના કિરણો વડે, પોતાના કિરણો વડે મુક્ત કરવાની શરૂઆત કરી. આ બીજો શ્લોક છે. હજી એક વખત બોલું છું. કાલે આગત એટલે સમય આવ્યો ત્યારે, અષ્ટમાસાન એટલે 8 મહિના સુધી, ધરતીનું જે પાણીરૂપી દ્રવ્ય, જલમયમ વસુ એટલે પાણીરૂપી દ્રવ્ય, નિપિતમ એટલે સૂર્ય, ભાસ્કર એટલે સૂર્ય, નિપિતમ એટલે પીધું હતું, તેને યદ એટલે જે, જે પાણીરૂપી દ્રવ્ય સૂર્યએ પીધું હતું તેને પોતાના કિરણો વડે મોક્તુમ એટલે છોડવાની અને આરંભે એટલે શરૂઆત કરી. આ બીજો શ્લોક છે એ સમજાઈ ગયો હશે તમને. પછીનો છે એ ત્રીજો શ્લોક છે. નિશામુખેષુ ખદ્યોતાસ્તમસા ભાંતિ ન ગ્રહા યથા પાપેન પાખંડા નહીં વેદા કલો યુગે. બધા શબ્દો છે એ ગોઠવીને આપણે બોલી જઈએ. નિશામુખેન કાલો યુગે યથા પાપેન પાખંડા, પેલો લીટી એવી થશે. નિશામુખેન કલો યુગે યથા પાપેન પાખંડા તથા તમસા ખદ્યોતા ભ્રાતિ યથા ગ્રહા તથા વેદા નહીં ભાંતિ. ફરી વખત, કલો યુગે એટલે કળિયુગમાં, પાપેન એટલે પાપ વડે, પાખંડા એટલે પાખંડી લોકો, તમસા એટલે અંધારામાં, તમસોમાં જ્યોતિર્ગમય, અંધારામાંથી અંજવાળા તરફ લઈ જાય, આપણે એવો શ્લોક છે ને. ખદ્યોતા એટલે આગિયો. ખદ્યોતા શબ્દનો અર્થ શું થશે? આગિયો. આપણે જોયું હોય તો રાતે જે ચમકતો હોય તે ખદોતા શબ્દનો અર્થ થાય. અને તમસા શબ્દ અહીંથી છૂટો પડે છે. તમસા, ખદોતા તમસા, અંધારામાં જે આગિયો છે એ ચમકે છે તે. ભ્રાતિ એટલે શોભે છે, યથાગ્રહ એટલે ગ્રહોની જેમ, વેદાહ એટલે વેદો, નહીં ભ્રાતિ એટલે શોભતા નથી. આકાશમાં જે રીતે નક્ષત્રો અને તારાઓ ચમકતા હોય તેમ ધરતી પર આજ્ઞાઓ છે એ આપણે ચમકતા દેખાય છે. કળિયુગમાં વેદનો પ્રભાવ નષ્ટ થાય છે અને પાખંડીઓ ચારે બાજુ જોવા મળે છે. અત્યારે એવું જ છે ને કે વેદ વિશે મોટાભાગના લોકો છે એને એકેય પ્રકારનું જ્ઞાન રહ્યું નથી. અને પાખંડી લોકો છે એ ખૂબ વધી ગયા છે. આજ્ઞાઓની ચમકને પાખંડીઓનો પ્રભાવ અને ગ્રહોના પ્રકાશને વેદના જ્ઞાન સાથે સરખાવવામાં આવ્યું છે. આજ્ઞાઓ પ્રકાશ બહુ થોડો સમયમાં નાશ પામે છે, તેમ પાખંડીઓનો પ્રભાવ પણ અલ્પકાલીન થોડાક સમયમાં જ હોય છે. પણ જે ગ્રહો છે એને ઋષિમુનિઓ સાથે સરખાવ્યા છે, જેનો પ્રભાવ છે એ હજારો વર્ષો સુધી એનો પ્રભાવ છે એ નષ્ટ થતો નથી. ચલો જોઈએ નિશામુખેષુ.
નિશામુખ એટલે રાત્રિની શરૂઆત, પ્રારંભકાળ. જેમ રાત્રિના શરૂઆતમાં કલોયુગે એટલે કળિયુગમાં પાપેન એટલે પાપ વડે, પાખંડા એટલે પાખંડી લોકો, ભ્રાંતિ એટલે શોભે છે. તેમ તમસા એટલે અંધારામાં, ખદ્યોતા એટલે આજ્ઞાઓ, ભાતિ એટલે શોભે છે. નહીં દેખાતા ન ગ્રહા એટલે કે નહીં દેખાતા ગ્રહોની માફક વેદો છે એ શોભતા નથી. પાખંડી લોકોને આ વેદ અને ગ્રહો સાથે સરખાવ્યા છે અને આજ્ઞાઓને જે પેલા ચમકતા તારાઓ છે એની સાથે સરખાવ્યા છે. ફરીથી બોલું છું. જેમ રાત્રિના પ્રારંભ કાળે, નિશામુખેશુ એટલે રાત્રિના પ્રારંભ કાળે, કલોયુગ એટલે કળિયુગમાં, પાપેન એટલે પાપ વડે, પાખંડા એટલે પાખંડી લોકો, ભ્રાંતિ એટલે શોભે છે. તેમ તમસા એટલે અંધારામાં, ખદ્યોતા એટલે આજ્ઞાઓ, ભ્રાંતિ એટલે શોભે છે. ગ્રહોની માફક, યથા એટલે જેમ, ગ્રહોની માફક વેદો છે એ શોભતા નથી. ભ્રાંતિ ન એટલે શોભતા નથી. બેને ઉપમા અલંકાર છે એ બનાવ્યું છે. એકને આજ્ઞા સાથે અને બીજાને નહીં દેખાતા ગ્રહો સાથે સરખાવ્યા છે. કળિયુગમાં પણ આવું જ કંઈક છે. પાખંડી લોકો છે એ વધી ગયા છે અને જે સાચા અને વેદના જાણકાર લોકો છે એ બહુ ઓછા થઈ ગયા છે. નહીં દેખાતા તારાઓની માફક ક્યારેક ક્યારેક આપને દેખાય, બહુ ઓછા જોવા મળે. આ છે વિદ્યાર્થી મિત્રો, પછીનો ત્રીજો શ્લોક છે પૂરો થયો. હવે ચોથો શ્લોક આપણે જોઈએ. ક્ષેત્રાણી સસ્ય સંપદ્ભિઃ કર્ષકાણાં મૃદમ દંદુ ધનિનામ મુપતાપમ ચ દેવાધીન મજાનતામ. હવે એને આપણે અલગ અલગ બોલશું, કારણ કે આમ બોલવામાં તો બહુ તકલીફ પડે, બધા ભેગા શબ્દો હોય એટલે. ક્ષેત્રાણી સસ્ય સંપદ્ભિઃ કર્ષકાણામ મૃદમ દંદુ ધનીનામ ઉપતામ અજાનતામ ને દેવાધીનમ શબ્દનો અર્થ છે એ બધા બોલું છું. ક્ષેત્રાણી એટલે ખેતરો, સસ્ય સંપત્તિ એટલે ધાન્યરૂપી સંપત્તિ વડે, કર્ષકાણામ એટલે ખેડૂતોને, મૃદમ એટલે આનંદ, દદુ એટલે દાહ આપે છે, આપવા લાગ્યા, ધનીનામ એટલે ધનવાનોને, ઉપતાપમ એટલે સંતાપ, અજાણતામ એટલે કે ન જાણતાઓને, ને દેવાધીનમ એટલે ભાગ્યને આધીન હોય તે. દેવાધીનમ શબ્દ છે અહીં છૂટો પડે છે અહીંયાથી દેવાધીનમ. ધનીનામ શબ્દ છે એ અહીંથી છૂટો પડે છે, ધનીનામ.
ઉપતાપમ, ધનીનામ એટલે ધનવાન લોકોને, ઉપતાપમ અહીંથી છૂટો પડે છે. ઉપતાપ એટલે સંતાપ, અજાનતામ એટલે ન જાણતા, ન જાણતારાઓને અહીંથી છૂટો પડે છે. અજાણતામ એટલે ન જાણનારાઓને. દેવાધીનમ, દેવાધીનમ એટલે ભાગ્યને આધીન હોય તે. બધા શબ્દોના અર્થ બોલી ગયા, હવે આપણે ગોઠવીને એને બોલી. ખેતરો ધાન્યરૂપી સંપત્તિ વડે, ક્ષેત્રાણી એટલે ખેતરો, શસ્ય સંપત્તિ એટલે ધાન્યરૂપી સંપત્તિ વડે, કર્ષણામ એટલે ખેડૂતોને, મૃદમ એટલે આનંદ, દદુ એટલે આપવા લાગ્યા. પરંતુ સર્વ ભાગ્યને આધીન છે. દેવાધીન અજાણતા, બધું તો આ ભાગ્યને આધીન છે. આ વાતને ન જાણનારા, આ વાતને ન જાણનારા, અજાણતામ, અજાણતામ શબ્દ અહીંયા આવ્યો છે, ન જાણનારાઓને, અનાજનો સંગ્રહ કરનારા એવું આપણે એને કહી શકીએ. ધનવાનોને, ધનિકજનો છે ધનવાનોને સંતાપ આવવા લાગ્યા એટલે કે દુઃખ આપવા લાગ્યા. જે અનાજનો સંગ્રહ કરે છે ત્યારે તો પૈસા દઈને ખરીદવું પડે છે, મહેનત વગર વધારે ભાવ લે છે. પરંતુ જે લોકો છે એ મહેનત કરે છે, ખેડૂત છે, એના ખેતરમાં અનાજ છે સરસ મજાનું પાક્યું હોય તો ખૂબ આનંદ આવે છે. અને આ તો બધું ભાગ્યને આધીન છે. ખેડૂતના હકમાં હોય એટલું ભગવાન એને ચોક્કસ આપે છે, આનંદ આપે છે, એ ભાગ્યને આધીન છે. પણ આ વાત છે તે આ જે કંઈ ધનવાન લોકો છે એ જાણતા નથી. અને અનાજનો સંગ્રહ કરનારા જે લોકો છે, ધનવાન લોકો છે, તેને દુઃખ થાય છે. ખેડૂતોને અનાજ પાકે ત્યારે એને દુઃખ થાય. ઘણા આવા વ્યક્તિઓ છે, બીજાનું સારું થતું હોય ત્યારે એમને દુઃખ થતું હોય, સામેવાળાને દુઃખ હોય ત્યારે એને સુખ થતું હોય. વાહ, એ જ લાગનો છે, સારું થયું, એમ જ થવું જોઈએ. આપણે હંમેશા એવું વિચારતા હોઈએ છીએ. ત્યાર પછીનો પાંચમો શ્લોક જોઈએ. સર્વે જલસ્થલોકશઃ, સર્વે જલ, સર્વ છે આગળ લઈ લેવાનું, અહીંયા આપેલું છે એ. સર્વે જલસ્થલોકશ એટલે કે જળ અને સ્થળમાં રહેનારો. સર્વે એટલે બધી જગ્યાએ, જળ અને સ્થળ, જળમાં એટલે કે પાણીમાં અને જમીન ઉપર રહેનારો. નવવારી નિષેવયા, નવવારી નિષેવયા એટલે નવમ ચ તદવારી ચ કર્મધારી સમાસ છે. નવા જળનું સેવન કરવાથી, નવા જળનું સેવન કરવાથી, લેવાથી, પીવાથી. હરિની કેશયા એટલે કે ભગવાનની સેવાથી. હરિની કેશયા શબ્દનો અર્થ અહીંયા છે, હરિની કેશયા એટલે ભગવાનની સેવા કરવાથી. રૂપમ એટલે રમણીય રૂપ, જેમ, યથા એટલે જેમ. અને અબિભ્રત, અબિભ્રત શબ્દનો અર્થ થાય હસ્તિન ભૂતકાળનું રૂપ છે, ધારણ કર્યું, ધારણ કર્યું હતું.
ફરી વખત એનું ગુજરાતી બોલું છું. ભક્ત જેમ ભગવાનની સેવા કરી રમણીય રૂપ ધારણ કરે તેમ બધા જ જળ અને સ્થળમાં રહેનારાઓને નવા જળનું સેવન કરવાથી રમણીય રૂપ ધારણ કર્યું હતું. ક્યાંથી ક્યાં જોડીને એમને ભગવાને આ વર્ષા ઋતુનું મહત્ત્વ બતાવ્યું છે. ભક્ત જેમ ભગવાનની સેવા કરી રમણીય રૂપ ધારણ કરાવી અને આનંદ પ્રાપ્ત કરે છે તેમ બધા જ જળ અને સ્થળમાં રહેનારાઓએ, પાણી નવું આવે તો પાણીમાં રહેનારા એને એમ થાય કે વાહ, સરસ નદીમાં પાણી મીઠું આવ્યું, ને સ્થળ ઉપર રહેતા હોય એ વ્યક્તિને સરસ પાણી, નવું પાણી મળે. આપણે વરસાદનું પાણી સાચવી રાખીએ છીએ, પીવામાં ઉપયોગ લઈએ છીએ, વાળ ધોવામાં ઉપયોગ લઈએ છીએ. વરસાદનું પાણી હશે તો વાળ સારા થઈ જશે એવું માનીએ છીએ, સારું પાણી હોવાથી. એટલે જળ અને સ્થળમાં રહેનારાઓને નવા જળનું સેવન કરવાથી રમણીય રૂપ ધારણ કર્યું હતું. આ નવું પાણી મળવાથી એકદમ સરસ મજાનું નવું રૂપ ધારણ કરે છે. જેમ ભક્ત છે એ ભગવાનની સેવા કરતો હોય અને સરસ મજાના વાઘા પહેરાવે, મુંગટ પહેરાવે, હાર પહેરાવે અને એક નવું રૂપ ધારણ કરી લે છે ભગવાન, સરસ મજાના નમણા દેખાય છે. તેમાં નવું પાણી મળવાથી જળમાં અને જમીન ઉપર રહેલા દરેક વ્યક્તિઓ આ ભગવાને રૂપ ધારણ કર્યું છે તેના જેવા જ દેખાય છે, તેના જેવા જ થઈ જાય છે. આટલો બધો મહિમા બતાવનારા વ્યક્તિઓ આ સમાજમાં બહુ ઓછા હોય. પાણીનું આટલું બધું એને મહત્ત્વ આપ્યું છે, ભગવાનની સરખામણી કરી છે કે ભગવાન છે જેવી રીતે નમણા અને સરસ દેખાય છે, એની સેવા કર્યા પછી ભક્ત એને શણગારે છે, નવડાવે છે, સરસ મજાના વાઘા પહેરાવે છે, તેમ માત્ર આ નવું પાણીનું સેવન કરવાથી વ્યક્તિઓમાં આટલો બધો ફેરફાર થઈ જશે. આટલું સરસ વર્ણન કર્યું છે અને ભાગવત પુરાણમાં આવે છે પાછું. ત્યાર પછીનો સાતમો શ્લોક છે. યથા ભગવજ નાગમે ગૃહેષુ તપ્તા નિર્વીણાઃ જનાઃ તથા મેઘાગ મહોત્સવાઃ હષ્ટા શિખંડિનમ પ્રત્યનંદન. સોરી, આપણે સાતમો શ્લોક વાંચ્યા, આપણે છઠ્ઠો વાંચ્યા. માર્ગા બભુવુઃ સંદિગ્ધા. સંદિગ્ધા શબ્દ છે એ ઘણા બે અર્થ બતાવતો હશે. કાલ હતા શ્રુતય ઇવ માર્ગા તૃણે જનાહિ અસંસ્કૃતા સંદિગ્ધા બભુવુ. ત્યાંથી એ શબ્દ અલગ અલગ થશે, આપણે જોઈએ. દ્વિજે શબ્દ છે, દ્વિજે, ત્યાંથી આપણે આની શરૂઆત કરશું આ શ્લોકની. આ દ્વિજે છે ત્યાંથી શરૂઆત થઈ છે. આ પેલો ન અભ્યસ્યમાના, અભ્યસ્યમાના ન અહીંથી છૂટો પડે છે. ન અભ્યસ્યમાના બીજો શબ્દ છે. પછી કાલ હતા બીજો છે, આ ત્રીજો છે. કાલ હતા શ્રુતયો ઇવ માર્ગા, પછી તૃણે શબ્દ અહીંથી છૂટો પડે છે. છન્નાહા, હિ, અસંસ્કૃતા, હિ અહીંથી છૂટો પડે છે. અસંસ્કૃતા, સંદિગ્ધા અને છેલ્લે આવશે બભૂવું વગેરે શબ્દો છે એ પછી ન આપણે શરૂઆત કરીએ. ન અભ્યસ્યમાના, અભ્યાસ સ્વાધ્યાય નહીં કરવામાં આવતા, કાલ હતા એટલે સમય આવે નાશ પામનારા, શ્રુતય એટલે વેદો, તૃણેચ્છન્ના એટલે ઘાસથી છવાયેલા, અસંસ્કૃત એટલે સમતળ નહીં કરાયેલા, સંદિગ્ધા એટલે અસ્પષ્ટ ધૂંધળા દેખાતા હોય એવા, અને બભૂવ એટલે પરોક્ષ ભૂતકાળ છે. ઘાસથી આચ્છાદિત થઈ ગયેલા માર્ગોને અભ્યાસ સ્વાધ્યાયના અભાવે વિસરાઈ ગયેલા વેદજ્ઞાન સાથે સરખાવી સરસ મજાનું સુંદર અલંકાર અહીંયા બનાવ્યું છે. વરસાદ આવે તો શું થાય? વરસાદ આવે તો ઘાસ ઉગે છે. ઘાસ ઉગે પરિણામે જે પગદંડીઓ હોય છે એ શું થાય છે? ઘાસ ઉગવાથી ઢંકાઈ જાય છે, પરિણામે આપણે દેખાતી નથી. એમ અહીં બ્રાહ્મણોથી અભ્યાસ સ્વાધ્યાય નહીં કરવામાં આવતા સમય આવે નાશ પામનારા વેદોની માફક સરખા ન કરવામાં આવેલા માર્ગો ઘાસથી છવાયેલા અસ્પષ્ટ અને ધૂંધળા બન્યા છે. ક્યાંથી ક્યાં એની રચના કરી છે ભગવાને, ક્યાંથી ક્યાં એને પહોંચાડ્યું છે. બ્રાહ્મણો છે સ્વાધ્યાય અભ્યાસ ન કરે, એના શ્લોકો છે એ વારંવાર ન વાંચે, ન બોલે, તો સમય આવે એ શ્લોકો છે એની વિદ્યા છે એ શું થાય છે? નાશ પામે છે, વેદોની માફક નાશ પામે છે. એમ જો આ સરખા ન કરવામાં આવેલા માર્ગો છે, માર્ગમાં આવતું ઘાસ છે જો કાપવામાં ન આવે વારંવાર, તો ઘાસથી ઢંકાયેલા રસ્તાઓ છે એ અસ્પષ્ટ અને ધૂંધળા બની જાય છે. આછા આછા આપને દેખાય, બહુ સારું દેખાય નહીં. આ જ્ઞાન પ્રાપ્ત કર્યું એમાં પણ એવું થાય, ભૂલાઈ ગયું હોય એટલે થોડુંક યાદ હોય ને થોડુંક ભૂલાઈ ગયું હોય, અસ્પષ્ટ હોય, ધૂંધળું દેખાતું હોય, ધૂંધળું આપણે યાદ આવતું હોય. રસ્તાઓ છે ઘાસથી ઢંકાઈ જાય છે, એમાં વેદો પણ બ્રાહ્મણોને સમય આવીએ નાશ પામે છે. એને પણ એને સમારવા પડે છે, સરખા કરવા પડે છે, વારંવાર વાંચવું પડે છે, યાદ કરવું પડે છે, બોલવા પડે છે. રસ્તાઓ પણ એવા હોય છે, એને વારંવાર સરખા કરવા પડે, રિપેર કરવા પડે, તો એ સ્પષ્ટ રસ્તો છે આપણે દેખાય છે. ત્યાર પછીનો વિદ્યાર્થી મિત્રો સાતમો શ્લોક છે. યથાથી આ શ્લોક છે એ શરૂઆત થશે. યથા ભગવજ્નાગમે ગૃહેષુ તપ્તા નિર્વીણામ જનાઃ મેઘાગમોત્સવા હષ્ટા શિખંડીનામ પ્રત્યનંદનમ. ત્યાંથી એની શરૂઆત થાય છે. ભગવજ્નાગમે શબ્દ છે એનો અર્થ થાય છે ભગવાનના ભક્તોનું આગમન થતાં, ભગવાનના ભક્તોનું છૂટો પાડીને બોલે તો ભગવતઃ જનાઃ એવો એનો અર્થ થાય. તેષામ આગમન એટલે કે ભક્તોના આગમનથી. ગૃહેષુ તપ્તા એટલે સંતો ઘરોમાં સંતાપ પામેલા ગૃહસ્થો. ગૃહેષુ તપ્તા એટલે ઘરોમાં સંતાપ, દુઃખ પામેલા. નિર્વિણા એટલે થાકેલા, ઉદાસ રહેલા. મેઘાગમોત્સવાહ એટલે મેઘ આગમન, વર્ષા ઋતુના આગમનથી, વાદળાના આગમનના ઉત્સવ માનનારા, ગણનારા. યષ્ટા શબ્દનો અર્થ હર્ષ પામેલા. શિખંડીનમ એટલે મોર, મયુરો. પ્રસન્ન થયા, નાચી ઉઠ્યા. શ્લોકમાં વાદળાના આગમનથી હરખાઈ ગયેલા મયુરને ઘરમાં રહેતા સંસારીઓ સાથે ઉચિત રીતે સરખાવી સુંદર ઉપમા અલંકાર બનાવ્યો છે. આમાં પણ એને ઉપમા અલંકાર જોડી દીધો છે. જેમ ભગવાનના ભક્તોનું આગમન થતાં થાકેલા, સંતાપ પામેલા ગૃહસ્થો આનંદ અનુભવે છે. ભગવાન એની ઘરે આવ્યા હોય તો જે ભક્તો છે, ગૃહસ્થો છે, ઘરમાં રહે છે, હારી ગયેલા, થાકેલા છે, દુઃખ અનુભવે છે, તે બધા એકદમ હરખાઈ જાય છે. તેમ વાદળના આગમનના ઉત્સવ માનનારા હર્ષ પામેલા મયુરો નાચી ઉઠે છે. જેમ વાદળોનું આગમન થાય છે અને એને ઉત્સવ માને છે, તેવા મોરલાઓ છે એકદમ નાચી ઉઠે છે. મયુરેશ શિખંડીનમ શબ્દનો અર્થ મોર થાય, તમારે યાદ રાખવાનું છે. શિખંડીન, શિખંડીન નથી વાંચવાનું, શિખંડીન જ વાંચવાનું છે. મેઘામ ગમત્સવા વરસાદનો આગમનનો ઉત્સવને માનનારા. હર્ષા એટલે હર્ષ પામેલા. પ્રત્યનંદનમ એટલે પ્રસન્ન થયેલા. પ્રત્યનંદન, નંદન એટલે હર્ષ પામવું, આનંદ પામવું. ફરી એક વખત ભાષણ કરું છું. જેમ ભગવાનના ભક્તોનું આગમન થતાં થાકેલા, સંતાપ પામેલા કે દુઃખ પામેલા ગૃહસ્થો આનંદ અનુભવે છે, તેમ વાદળના આગમનને ઉત્સવ માનનારા હર્ષ પામેલા મયુરો એકદમ નાચી ઉઠે છે. અહીં આપણે આ સાતેય શ્લોક છે એ પૂરા કર્યા છે વિદ્યાર્થી મિત્રો. હવે આગળ આપણે અભ્યાસની થોડીક વાત કરી લઈએ. અભ્યાસમાં તમારે આ વિકલ્પ છે એ તૈયાર કરી લેવાના છે. એમાં સંદિગ્ધ જવાબ આવશે. કલો યુગે પામે પાપે કે ભ્રાતિ. તમારે શ્લોક છે એટલે શ્લોકના વાંચી અને છ છ શિખંડીના આવશે. તો મેં જવાબ છે તમને બધા અહીંયા મળી જાય છે. એક વાક્યમાં સંસ્કૃત ભાષાના ઉત્તર. ત્યાર પછી 2થી 3 વાક્યમાં માતૃભાષામાં ઉત્તર. ગુજરાતી પ્રશ્ન પાકા કરવાના, સંસ્કૃત કરવાના. સમીક્ષાત્મક નોંધ વર્ષાવર્ણન પણ પાકી કરી લેવાની છે અને સંદર્ભ સહિત સમજાવો, એમાં ચારે ચાર તમારે કમ્પ્લીટ તૈયાર કરી લેવાના છે. આખું સ્વાધ્યાય છે એ કમ્પ્લીટ કરવાનું રહેશે. તો આટલું તમારે તૈયાર કરી લેવાનું થશે. ચાલો અહીંયા આજે આપણે આજનો લેક્ચર છે એ પૂરો કરીએ છીએ.